પારડી જીવદયા ગ્રુપ અને મુસ્લિમ સમાજ દ્વારા રક્તદાન કેમ્પમાં 51 રક્તની બોટલ એકત્ર, રક્તદાતાઓને ગિફ્ટમાં એરબડ્સ અને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરાયા. પારડી માનવ સેવા આરોગ્ય કેન્દ્ર સંચાલિત બ્લડ બેંકમાં પારડી જીવદયા ગ્રુપ અને પારડી મુસ્લિમ સમાજ દ્વારા રક્તદાન મહાદાનના સૂત્ર સાથે રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં હિન્દુ મુસ્લિમ યુવાનોએ રક્તદાન કરી કેમ્પને સફળ બનાવ્યો હતો. માનવ સેવા આરોગ્ય કેન્દ્રના માજી ચેરમેન ડોક્ટર એમ એમ કુરેશી, ટ્રસ્ટી દિનેશભાઈ શાહ, ચેતન ચાપાનેરી, કલ્પેશ પરમાર સાથે જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારી વગેરે અગ્રણીઓ તથા જીવદયા ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં 51 રક્તની બોટલ એકત્ર કરાઈ હતી. રક્તદાતાઓને પ્રોત્સાહિત ગિફ્ટ એરબડ્સ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. લોહીની અછતને પહોંચી વળવા યોજાયેલ આ રક્તદાન કેમ્પમાં જીવદયા ગ્રુપ સાથે બ્લડ બેંકના સંચાલક અજયભાઈ, અશોક કૃષ્ણાની અને એમની ટીમે સફળ બનાવ્યો હતો.
હવે જીવદયા વિશે તો શું વાત કરી? જીવદયા ગ્રુપ એ છેલ્લા એક દાયકાથી પારડીની અંદર જીવદયા ક્ષેત્રે ખૂબ જ કાર્યરત રહ્યું છે. પછી એ પ્રાણીઓનો જીવ હોય, સર્પોનો જીવ હોય કે મનુષ્યનો જીવ હોય, કે કોવિડ વખતે ભૂખ્યા કે આ રોજ રસ્તા પરથી પસાર થતા પંથીઓ કે વટે માર્ગો જે પણ હોય તે બધા માટેનો જીવ હોય, એ બધા માટે એઓ ચિંતા કરી રહ્યા છે અને એ માટે આજે જીવદયા ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે એવું મારું ઓબ્ઝર્વેશન છે, જે 25 વર્ષથી રક્તદાનની પ્રવૃત્તિ આખા ભારતમાં ચાલે છે, એની અંદર આમ વેવ પેટર્ન જેવી હોય છે. એટલે આમ અચાનક લોહીથી બધું ભરાઈ જાય, પછી પાછી ખાલી થાય, પાછું આવી જાય. એટલે આપણે પ્રસંગોને આધારિત બ્લડ ડોનેશન કરવા માટે ટેવાયેલા છે, એ આપણી એક સામાજિક ટેવ છે. પણ એવા સંજોગોની અંદર વચ્ચે જ્યારે જે ડાઉનફોલ હોય છે ત્યારે જે હાજર હોય છે તે અમારા જીવદયા ગ્રુપના ભાઈઓ. એ જ રીતે યુવા ભાજપ છે એ પણ એવા જ સમયે અમને કામમાં આવે. એટલે અમે આમ ખબર પડે કે હવે આ 8, 10, 12 બોટલ યુનિટ બ્લડ બેંકમાં રહી ગયું. 9થી 10 વર્ષથી પારડી બ્લડ બેંકની અંદર કોઈ પણ દિવસ લોહી નથી એવી બૂમ પડી નથી. તો એ માટે જે ખરેખર આભાર હું પ્રગટ કરું છું.
અને હમણાં હાલના તબક્કે બીજા એક અભિનંદન તો અલીભાઈને એ આપું છું કે અમે લોકો ટ્યુબ નાખીને વેન્ટિલેટર પર પેશન્ટને મૂકતા હોઈએ અને પછી મશીનથી એમને શ્વાસ આપીને જીવ વ્યક્તિનો બચાવવાનો પ્રયત્ન કરતા હોઈએ. તો હાલના તબક્કે રસેલ વાઇપરની અંદર ટ્યુબ નાખી, એ સ્ટ્રો નાખી અને પોતાના વેન્ટિલેટર સમા પોતાના મુખથી એમને શ્વાસ આપીને જીવિત કર્યો, જેની નેશનલ કક્ષાએ નોંધ પર લેવાય છે.
21 રવિવારના રોજે જીવદયા ગ્રુપ અને મુસ્લિમ સમાજ અને મારી સમગ્ર ટીમ, એટલે વલસાડની ટીમ, ઉમરસાડની ટીમ એ મળીને બ્લડ બેંકમાં બ્લડની સખત અછત છે તેમને જાણ કરી, તમે તાત્કાલિક ઇમરજન્સીમાં આ કેમ્પનું આયોજન કર્યું છે. ઓછામાં ઓછો 51 બોટલ અને એનાથી ઉપર જે જાય તે લગભગ 60થી 65 બોટલનો અમારો ટાર્ગેટ છે. ને અમારો પહેલેથી જ કે મારા કિલ્લા પારડીના જે બ્લડ બેંક છે એમાંથી કોઈ પણ માણસ બ્લડ વગર ખાલી નહીં જવું જોઈએ. એમાં મારો ગ્રામજનો, મારા મિત્ર મંડળ, મારા ભાજપ પરિવાર અને બધી અન્ય સંસ્થાઓ મને સાથ અને સહકાર આપે છે. ખાસ કરીને મારું વલસાડનું ગ્રુપ અને ઉમરસાડીનું ગ્રુપ, ચીચવાડા ગ્રુપ, એ મારો સર્કલ મને સાથ અને સહકાર આપે છે. એ બદલ જીવદયા પરિવાર તરફથી હું એમનો આભાર માનું છું. અને ખાસ હું મારા ગ્રામજનોને, યંગસ્ટારને અપીલ કરું છું, રક્તદાન તે મહાદાન. લોકો પૈસા ટકા બધું દાન કરે, પણ બ્લડ એટલે કોઈનું લાઈફ બચે એ મહાદાન હોય છે. એટલે હંમેશા કહું છું કે જ્યારે પણ જીવદયા કરતાં કોઈ પણ કેમ્પ હોય તેમાં ગ્રામજનો, યંગસ્ટારો અને સમાજો સાથ અને સહકાર આપવા વિનંતી. અને પત્રકારનો બી ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.